નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી પાછા આપણે જામનગર જિલ્લાના જ વિસ્તારમાં. કયો ગામ બાપા તમારું?
મોટા થાવરિયા.
મોટા સાવરિયા.
થાવરિયા.
મોટા થાવરિયા. તમારું નામ?
કાનાભાઈ.
કાનાભાઈ. આખું નામ?
કાનાભાઈ રાણાભાઈ.
કાનાભાઈ રાણાભાઈ. મોબાઈલ નંબર તમારો?
99135.
99135.
76698.
76698. એકદમ જીરાનો ગાલીચો. આ તમે એની હાઈટ જોવો છો. આ આપણા જ વેપારી મિત્ર છે, અક્ષર એગ્રોસીડ જામનગર, દિલીપભાઈ. આ ખાલી તમે જીરું જોવો, આવું જીરું જામનગર વિસ્તારના આજુબાજુના ગામના ખેડૂતોને ખાસ કે ખેતી જીરુની કરતા ખેડૂતોને આ ટાઈપનો ઘેરો અને આવો મખમલ જેવો ઘેરો આ વિસ્તારમાં લગભગ હું અશક્ય સમાન છે. આની અંદર કાનાભાઈ, તમે પંચામૃતનો ડોઝ મારેલો?
હા, મારેલો.
પંચામૃતનો એક ડોઝ મારેલો છે, બે ડોઝ પુષ્કરના મારેલા છે, સમર્થ અને માહી મારેલું છે, પાયાની અંદર મલ્ટીકેમ નાખેલું છે. આ કેડીએમ ક્રોપ કેરની ટ્રીટમેન્ટ કરેલી છે, સરળ અને સફળ ખેતી કરેલી છે. કોઈ ઊંચા કે હેવી ડોઝ નથી મારેલા, કોઈ નામાધારી ફૂગનાશકો નથી પાયેલા, કોઈ મોટા ગ્રેડ નથી નાખેલા, કાંઈ કરેલ નથી. ફક્ત પંચામૃત, બે ડોઝ પુષ્કર, એક ડોઝ માહી, પાયામાં મલ્ટીકેમ, ફૂગનાશક તરીકે સમર્થ. આ જીરું આ સેજ નજીક આવીને તમે એક જીરુનો એક વિડીયો ખાલી ખેડૂતોને અને વેપારી મિત્રોને બતાવી તો જોજો. આ છે જીરું, આ છે પરિણામ. સરળ અને સફળ ખેતીનું આ છે પરિણામ. આ નજર સામે ઘેરો છે. કાનાભાઈ રાણાભાઈની વાડી, ગામ મોટા થાવરિયા, તાલુકો જામનગર.
મોટા થાવરિયા. જિલ્લો જામનગર.
જિલ્લો જામનગર. કોઈ પણ નજીકના વિસ્તારના ખેડૂતો આવે, આ જીરુનો ઘેરો જોવે, જીરુનું ફ્લાવરિંગ, જીરુની ગ્રીનરી, ક્યાંય છોડ ખાંગો નથી, ક્યાંય લીલો સુકારો નથી, ક્યાંય પીળિયો નથી, કોઈ પણ જાતની તકલીફ નથી. એમ એક ધારો સમથ ઘેરો છે. આ છે સરળ અને સફળ ખેતીનું પરિણામ. આ છે કેડીએમ ક્રોપકેરનો ભરોસો. આ રીતના ખેતી કરો, આ રીતના છંટકાવ કરો, કોઈ હાઈ હોય નહીં, કોઈ હયા ઉકા નહીં, શાંતિથી ધીરજથી ખેતીનું આ છે પરિણામ. નમસ્કાર.